વડોદરા હરણી બોટ કાંડ, મોરબી બ્રિજ કાંડ, કાંકરિયા રાઇડ કાંડ, તક્ષશિલા કાંડ, બુલડોઝર કાંડ, લઠ્ઠા કાંડ, પેપર કાંડ, અંધાપા કાંડ, ભૂમાફિયા કાંડ, બળાત્કાર કાંડ જેવા અનેક કાંડોનો ભોગ ગુજરાતના નિર્દોષ નાગરિકોને ન્યાય અપાવવા શરૂ થયેલી ગુજરાત ન્યાયયાત્રા અંગે વાત કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોયલે રાજ્યના છેલ્લા ત્રણ દાયકાથી ભાજપ શાસનમાં ભયમુક્ત ભ્રષ્ટાચારને લીધે આ બધા કાંડ થયાનો આરોપ મૂક્યો છે. દોષિતોને સજા, પીડિતોને ન્યાયની લડાઈ એટલે કે કોંગ્રેસની ન્યાયયાત્રા નવ ઓગસ્ટથી મોરબી ખાતેથી શરૂ થઈ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માર્ગદર્શન હેઠળ કોંગ્રેસ પક્ષની ગુજરાત ન્યાયયાત્રા મોરબી, ટંકારા, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, વિરમગામ, આણંદ થઈ ચાંદખેડા અમદાવાદ ખાતે યાત્રાનું સમાપન થશે.
પ્રેસ અને મીડિયાના મિત્રોનું ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આપને સમય આપ્યો હતો એના કરતાં થોડા વિલંબથી આપની સાથે વાત કરવાની શરૂઆત કરીએ છીએ, એ માટે દિલગીરી વ્યક્ત કરું છું. ખાસ કરીને આપની વચ્ચે આજે અમારા જે મિત્રોએ જુદા જુદા લોકોના પ્રશ્નો છે એને એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે ઉઠાવવા માટે માત્ર પ્રેસ કોન્ફરન્સ કરીએ કે નિવેદનો કરીએ એમ નહીં, લોકોની સમસ્યા છે ત્યારે લોકોની વચ્ચે જઈને એમના માટે મદદરૂપ થવું, એ પ્રકારની અમે ચર્ચા થોડા આગેવાનો સાથે કરી હતી. અને મને આનંદ છે કે તમામ સ્તરે કોંગ્રેસ પરિવારના નેતાઓ અને કાર્યકર્તાઓએ લોક પ્રશ્નોમાં રોડ પર ઉતરીને લોકોની વચ્ચે જઈને એમને મદદરૂપ થવાનો પ્રયત્ન કર્યો. અતિવૃષ્ટિની પરિસ્થિતિ પેદા થઈ, સરકારના પેટનું પાણી નહોતું હલતું અને ગામો અને ખેતરોમાંથી પાણીનો નિકાલ નહોતો થતો, તો ઘેડ વિસ્તાર હોય, દ્વારકા હોય, ખંભાળિયા હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાતનું નવસારી, સોનગઢ કે વ્યારા હોય, જ્યાં જ્યાં આવી પરિસ્થિતિ હતી ત્યાં કોંગ્રેસ પક્ષની ટીમે જઈને લોકોના પ્રશ્નોને વાચા પણ આપી અને સાથોસાથ ત્યાં જે મદદરૂપ થઈ શકાય ત્યાં મદદરૂપ બનવાનો પ્રયત્ન કર્યો. આદિવાસી વિસ્તારોના પ્રશ્નો માટે અમારા આગેવાનોએ, પછી ભાઈ આનંદભાઈ પટેલ હોય કે આનંદભાઈ ચૌધરી હોય કે તુષારભાઈ હોય, એમણે એમની વચ્ચે જઈને એમની લડતને અવાજ આપવાનો પ્રયત્ન કર્યો. ગાંધી આશ્રમ સુધી યાત્રા ચાલશે, એમાં પ્રદેશના નેતાઓ, આગેવાનો પણ જોડાશે. આપ સૌને પણ આમંત્રિત કરું છું.
એક સૌથી મોટો મહાકાય ભ્રષ્ટાચાર એ હિડનબર્ગે ઉજાગર કર્યો. અદાણીના અને સેબીના સ્કેમનો સમગ્ર દેશમાં એની પ્રેસ કોન્ફરન્સીસ થઈ રહી છે. આવતીકાલે કોંગ્રેસ વતી બેન અલકા લાંબા અહીંથી એની પ્રેસ કોન્ફરન્સ પણ કરશે. કાલની અમારી યાત્રામાં ન્યાયના મુદ્દાઓ સાથે સેબીના ચેરમેનનું રાજીનામાની માંગણી પણ અમારી યાત્રામાં અને આ ગોટાળાની જેપીસી તપાસ પણ કરે એ પણ મુદ્દો ઉઠાડવાના ઉઠાવવાના છીએ. લાલજીભાઈને અભિનંદન આપીશ કે એક પણ વખત એમણે એક ડગલું પણ યાત્રાનું છોડ્યું નથી. મોરબીથી નીકળ્યા છે ત્યારથી જ્યાં યાત્રા રોકાણી હોય ત્યાં ફરીથી એ જ જગ્યાએથી શરૂ કરી છે. ભાઈ જિગ્નેશભાઈ પણ સાથે રહ્યા, ભાઈ અમારા પાલભાઈ આંબલિયા પણ સાથે રહ્યા છે. લોકોનો આભાર માનીશ. હું પોતે, મનીષભાઈ, અમે લખતરમાં હતા, એક બેન રસ્તા ઉપર ચાલતા હતા, એ આવ્યા કે આ સારું છે હો, તમે અમારી વાત કરો છો, હું આ ઝંડો લઈને ચાલી શકું? અને તરત જ એ ધ્વજ એ બહેનના હાથમાં આપ્યો અને એ બહેન અમારી સાથે યાત્રામાં જોડાયા. આ લોકોનો પ્રેમ છે, ગુજરાતીઓનો આ પ્રેમ અને અમારા માટેની લાગણી માટે આભાર માનું છું. યાત્રા દરમિયાન પ્રભારી સાંસદ અમારા મુકુલ વાસનિકજી, મારા એઆઈસીસીના ત્રણેય સેક્રેટરીશ્રીઓ ઉષાબેન નાયડુ, રામકિશન ઓઝા અને બી એમ સંદીપ, આ ઉપરાંત મધ્યપ્રદેશના માજી મુખ્યમંત્રી દિગ્વિજયસિંહજી સહિત અનેક આગેવાનો બહારના રાજ્યોમાંથી પણ યાત્રામાં જોડાયા, એમનો પણ આ તકે આભાર માનું છું. આવતીકાલે મેં કહ્યું એમ ત્રણ વાગ્યાથી અહીંથી શરૂ થઈને ગાંધી આશ્રમ સુધી યાત્રા જશે. ત્રેવીસ તારીખે ગાંધી આશ્રમથી યાત્રા નીકળીને ચાંદખેડા જશે. સાંજે છ વાગે ચાંદખેડામાં યાત્રાનું સમાપન થશે અને જે પ્રશ્નો આવ્યા છે એનું સંકલન કરીને જ્યાં જ્યાં લોકોના ન્યાય માટે પહોંચાડી શકીએ ત્યાં અમારી વાત પહોંચાડીશું. આપના કોઈ પ્રશ્નો હોય તો એમનું સ્વાગત છે. યા જયરામ રમેશજી અથવા પવન ખેરા, એમાંથી કોઈ એક વ્યક્તિ ઉપસ્થિત રહેશે.
આવતીકાલની, સોરી, પરમ દિવસની જ્યારે પૂર્ણાહુતિનો સમય છે ત્યારે જમ્મુ કાશ્મીરના ચૂંટણીઓ જાહેર થઈ ગઈ છે, હરિયાણાની ચૂંટણીઓ જાહેર થઈ ગઈ છે અને પ્લસ અમારો આ યાત્રાનો આશય અમારા મિત્રો દ્વારા અમે કરીએ એવું હતું અને અમે રાહુલજીની યાત્રા કે રાષ્ટ્રીય નેતાઓને લાવીને નહીં, કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓને આગેવાનો દ્વારા જ આયોજન થયું હતું. પ્રદેશ કોંગ્રેસ સમિતિએ સેવાદળના માધ્યમથી આ યાત્રા જ્યારે શરૂ થઈ ત્યારથી જ અમે એ નક્કી કરેલું હતું કે આ યાત્રા અમારી રીતે અમે કરીશું.
Chirag Patadiya, Divyang News, Ahmedabad.